માં કુળદેવી માડી કરણી કરો સહાય, આ જાહેર જગમાં માથું જોગણી માડી પરગટ પીઠડિયા. આ જાહેર જગમાં માથું જોગણી માડી પરગટ પીઠડિયા. આ ધજાની જેમ ધ્રુજા કરે અમારું થર હયું નો થાય. આ ધજાની જેમ ધ્રુજા કરે અમારું થર હયું નો થાય. તેદી બાવડું જાલી બાઈ તું તો રાખજે ખોળે રે વેચી. તેદી અમારું બાવડું જાલી બાઈ તું તો રાખજે ખોળે રે વેચી. ગોપીપતિ ગોલોકપતિ અન ગોક ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તને નમો રે કૃષ્ણ વ્રજચંદ. પણ યામાં જીવન જશોદાનંદ કે તને નમો રે કૃષ્ણ વ્રજચંદ. ઈશ્વરિયા ગામના આંગણે મોરબી ધીરુભાઈએ વાત કરી એમ, બેટો બાપ તણે જો ચીલે નો ચાલે તો તો જનની કાઉ જણા એને વરવું લાગે વેરડા. આ તો બેટો બાપ તણે અને ચીલે નો ચાલે. એકસો અગિયાર વર્ષ જૂનું ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર ચોથી પેઢીએ બનાવેલું રાણા બાપાએ, અને એ મંદિર એકસો અગિયાર વર્ષ પૂરા થાય અને નળિયાનું મંદિર છે એમાંથી એક જબરજસ્ત મોટું નૂતન મંદિર શિખરબંધ મંદિર બનાવી અને આ ગામને જેને અર્પણ કર્યું છે એ ચાવડા પરિવારને એકવાર તાળીઓથી વધાવી લ્યો. અહીંથી કહેણી મિશ્રી ખાંડ હે અને રહેણી તાતા લોહ. બોલવું એ તો ગળ્યું ખાંડ જેવું છે, પણ એને પાછું જીવનમાં ઉતારીને જીવી જવું એ તો તલવારની ધારમાંથી જીવ્યા જેવું છે. એટલે બહુ સારી આ પિયુષે આ ભજનથી શરૂઆત કરી અમારે પિયુષ મિસ્ત્રીએ. હરદેવભાઈ તો એ પરિવારમાંથી આવે છે. રાવત બાપા એમના ગ્રાન્ડફાધર. મને હરદેવભાઈને જોવું એટલે એક ચોપાઈ તુલસીદાસજીની યાદ આવે. કોઈ માણસમાં વિવેક ભાળો, કોઈમાં ડિસિપ્લિન દેખાય, કોઈમાં નમ્રતા દેખાય તો રામાયણની ચોપાઈ છે કે બિના સત્સંગ વિવેક ન હોય, કોમ આ મામા કેમ વિવેક દેખાય છે? કોઈ રામ રામ કરે, જય મુરલીધર કરે, પણ એ વાતમાં વિવેક હોય, બધું હોવા છતાં નમ્રતા હોય, તો એનું કારણ શું? તુલસીદાસજીએ ચોપાઈ કીધી કે બિના સત્સંગ વિવેક ન હોય. એની પેઢીઓમાં એની એક પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢી, ક્યાંક પેઢીઓ ખંખોળવા માંડો તો એમાં ભજન પીડ્યું હોય. બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિન સુલભ ન હોય. જ્યાં ભજન પીડ્યું હોય ત્યાં જ આ વસ્તુ આવે, એમ નામ કોઈ દી મળે નહીં. એટલે આ બેઠેલા આહિર સમાજ, અન્ય પણ આ પટેલ સમાજ છે, અઢારે વર્ણના જે જે બધા એવા છે એ બધાને આમ તો આ મંદિર સમર્પિત કર્યું છે રામ. તો કોઈ એકનો નહીં પણ આપણા બધા હિન્દુનો એ બાપ છે. એવો રાઘવેન્દ્ર સરકારના ખોળામાં આનંદ કરવા માટે મળ્યા છે. એવી પરંપરાની વાતો કરવી છે ત્યારે શરૂઆત મારે રાઘવથી કરવી છે. તો આહા, તો રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું અનગાદી તણું મૂરત હશે. હે આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે. અન જાગી સુતો વૈભવ તણા અન સીતા વસી સહવાસમાં. ત્યાગી સુતો વૈભવ તણા અન સીતા વસી સહવાસમાં. એ યમ દેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. હું તો કાયમ ડાયરે ડાયરે બોલું છું, ધીરુભાઈ એની યાદી કરાવી. બહુ સારી ગુજરાતની ઓળખ જેને આપી છે. આમ લોગો મારી દીધો, ગુજરાત આવી છે. કોઈ આપણે એમ કે ફલાણા ભાઈ, તો આપણે કોઈને ઓળખ આપે, એમ ગુજરાતની કોઈ ઓળખાણ આપી હોય તો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસે આપી છે. બધા કલાકારોએ, બધા કવિઓ આપી હશે, પણ એને તો કંઈક આગવી શૈલીમાં આપી. ધીરુભાઈ, તમારી કવિતાને આગળ લંબાવું. શું કીધું ત્રિભુવનજીએ? આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આહા, અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં, આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અને એમાં ખળકતી દૂધની પિયુષ ઝરણી. આહા ધીરુભાઈ, એ ભલી ભારતી ભોમની વંદુ તને આવડી, ધન્ય હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન્ય હો ધન ગુર્જર ધરણી.
અને ટાણું આવે ને જેને હોકારા દીધા છે, ટાણું આવીને જેને ટાણા હાચવ્યા છે, એના માટે ત્રિભુવનજી લખે છે, યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા. આહા, કેવા યુદ્ધો થયા છે આયા, ક્યાંક ટાણા હાચવવા માટે બન્યા છે, વાયડાઈના નહીં. આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. વિક્રમભાઈ, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. આ બધા છે નામે અનામે મહેમાનો, અને આવો બધો સમજદાર ડાયરો છે. ભાવેશભાઈ, કહું તૂટે કડિયા તણી આજ અંગની ઊંડડિયા. હારો ડાયરો હોય ને એટલે હારી વાતું કરવાની મજા આવે. આયા કોના કોના નામ લો, ધીરુભાઈ કીધું એમ આયા અમારે એભલભાઈની હાજરી છે, પીજીએમ એભલભાઈ, અમારે વિક્રમભાઈ, પ્રકાશભાઈ, ભાવેશભાઈ, અમારે પૂર્વ એમએલએ માજી ધારાસભ્ય લાખાભાઈની પણ હાજરી છે. અમારે દવે સાહેબ આયા, સંજયભાઈ, કોના કોના ક્યાંક નામ રહી જાય, વિજયભાઈ વાંક છે અમારે આયા. અને બધાયના નામ લેવા બેવું તો કલાક વહી જાય, એટલે બધા જાણીતા ચહેરા છે. આમાં એક પ્રેમનું ભાતું લઈ અને ભગવાન રાઘવને રીઝવવા માટે જ્યારે આપણે આવ્યા છીએ આ પાદરમાં એકસો અગિયાર વર્ષ પછી એક એવું મંદિર બન્યું જબરજસ્ત શિખરબંધ. આ મંદિર આમાં જોવો તો હયું રાજી થઈ જાય આવું મંદિર જેને બનાવ્યું. બાજુમાં ભગવાન ભોળોનાથ મહાદેવ, દેવનો દેવ જેને કીધો છે, એ મહાદેવને પણ બેહાર્યા. આવું એક જબરજસ્ત કાર્ય કર્યું છે. એટલે અમે બધા આનંદ કરી અને ગૌરવ લઈ કે આવું એક સરસ મજાનું એમને પોતાના બાપ દાદાએ કરેલું હતું, એ કામ પાછું પૂરું કર્યું. આજ એ વખતે એવું મંદિર બનાવેલું ગામટો જ, અને આ આ સમય પ્રમાણે પાછું શિખરબંધ મંદિર બનાવ્યું. એટલે વખાણ ન કરવાના હોય. એ તો મેં શરૂઆતમાં કીધું કે બેટો બાપ તણે જો ચીલે નો ચાલે તો તો જનની ખાઉં જણા એનું વરવું લાગે વેરડા. આ તો બેટો બાપ તણે ચીલે નો ચાલે. જે માર્ગની માલકો પોતાના બાપ દાદા હાલ્યા હોય ત્યાં દીકરા હાલે જ. એની ફરજ સમજવી પડે કે મારા બાપે કર્યું છે, મારે કરવું પડે. આવી ક્યાંક લોક સાહિત્યની પરંપરાની વાતો સાંભળવા, કારણ કે ભાઈને બેન ભેળા બેઠા છે, આમાં દીકરો અને મા ભેળા બેઠા હોય, દીકરી અને મા ભેળા બેઠા હોય, દીકરી અને બાપ ભેળા બેઠા હોય, એનું નામ ધીરુભાઈ ડાયરો છે. અને આ જમાનાના ઘણા બધા એવા ટેકનિકલ જમાનામાં ઘણા બધા મૂવી, ઘણી બધી સિરિયલો એવી આવે છે, પણ હજી આપણો ડાયરો હજારો વર્ષ થઈ ગયા. આમ તો હું ન ભૂલતો ઘણા કલાકારોથી શરૂઆતથી તમે લઈ લ્યો તો ઘણા વર્ષો થઈ ગયા, હજી આ શિવાજીના હાલડા જૂના નથી થયા. હજી તમે જુઓ દેવાયત બોદરની વાતું જૂની નથી થઈ. શું કામ? આ બધું હોનું છે, આ જૂનું ક્યારેય ન થાય. કલાકાર હજી ગમે એટલા બદલાઈ જાય પણ આ વાતું જૂની નહીં થાય, કારણ કે વાતું સાચી વાતું છે. અને ખોટા છે ને એનું ભવિષ્ય ન હોય, સાચાનું તો હોય જ. સત્ય પરેશાન છે પણ પરાજિત ક્યારેય ન હોય. ત્યારે મારે શરૂઆત કરવી છે તો આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. આ જડી ભાઈબંધ તો ઘણાય છે મારા, પણ હજી મને રાજકોટનું નામ.